બુટલેગરો બેફામ બન્યા છે. બુટલેગરે બેફામ રીતે દારૂ ભરેલી કાર ચલાવી હતી. બેફામ ડ્રાઇવિંગ કરી બુટલેગરે ત્રણ લોકોને અડફેટે લીધા હતા. બાઇક સવારને અડફેટે લીધા બાદ કારે પલટી મારી હતી. કારમાંથી મોટી માત્રામાં દારૂની બોટલો મળી આવી હતી. પોલીસને કારમાંથી ડુપ્લિકેટ નંબર પ્લેટ પણ મળી આવી હતી. પોલીસે કાર અને દારૂનો કબજો લઈ અને તપાસ હાથ ધરી છે. તો જે રીતે બુટલેગરો બેફામ બન્યા છે, બુટલેગરે બેફામ રીતે દારૂ ભરેલી કાર ચલાવી હતી. Valsad જિલ્લાની આ ઘટના છે. Valsad જિલ્લામાં બુટલેગરો બેફામ બન્યા છે. બુટલેગરે બેફામ રીતે કાર ચલાવી હતી. દારૂ ભરેલી કાર બેફામ રીતે ચલાવી હતી અને બેફામ ડ્રાઇવિંગ કરી બુટલેગરે ત્રણ લોકોને અડફેટે લીધા હતા. બાઇક સવારને અડફેટે લીધા બાદ કારે પલટી મારી હતી અને કારમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. દારૂની બોટલો મળી આવી હતી. પોલીસને કારમાંથી બે ડુપ્લિકેટ નંબર પ્લેટ પણ મળી આવી હતી. પોલીસે કાર અને દારૂનો કબજો લઈ તપાસ હાથ ધરી છે. તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.